નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 28/9/2024. આજે આપણે આવ્યા છીએ બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના સીતાપુર ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે બાબુભાઈ માણિયા. ખેડૂત મિત્રો, નજરે દેખાય એ જે છે કપાસ અને સાથે જે છે સરગવાનો પાક છે અને એની અંદર જે છે આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ P1 આવે એ સરગવાના પાકની અંદર જે છે બાબુભાઈ પહેલેથી જ જે છે ઉપયોગ કરેલો છે. તો સૌપ્રથમ આપણે એમનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક તમારું આખું નામ બોલો.
માણિયા બાબુભાઈ લાલજીભાઈ, ગામ સીતાપર, તાલુકો ગઢડા સ્વામીના, જિલ્લો બોટાદ.
એક તમારો મોબાઈલ નંબર આપી દો.
અમારો મોબાઈલ નંબર છે 9649539728.
બરાબર છે. હવે બાબુભાઈ, આપણે કેટલા વીઘામાં સરગવો છે આપણે?
આ 70 વીઘામાં સરગવાનું હોય.
ખેડૂત મિત્રો, એક જ શેઢે જે છે 70 વીઘામાં જે છે સરગવો છે. આજે આપણે સરગવો કેટલા મહિનાનો થવા આવ્યો છે?
આ જ્યારે ઉગાવવાની શરૂઆત થઈ ત્યારે જૂન મહિનાની પહેલી બીજી આસપાસ દેખાવા માંડ્યો હતો. 25 તારીખ આજુબાજુ વાવેતર કરેલું હતું જૂન મહિનામાં.
જૂન મહિનામાં 25. હા, બરાબર છે. બીજો ખાસ આપણે આજે છે કઈ વેરાયટી છે આપણે?
ઓડિસી 3.
ખેડૂત મિત્રો, ઓડિસી 3 જે છે આ વેરાયટી છે. હવે તમે 16થી 16 અને હાર વચ્ચે કેટલું અંતર જાળવેલું છે?
બે હાર વચ્ચે 15 ફૂટનું અંતર છે અને બે છોડ વચ્ચે 5થી 6 ફૂટનું અંતર.
બરાબર છે. હવે તમે આની અંદર જે છે આપણે કઈ કઈ દવાનો ઉપયોગ કરેલો છે આમાં?
આમાં બીજી તો રાસાયણિક દવાઓ કોઈ છંટકાવ કરતો નથી, પણ તમારી એક P1ના 3 છંટકાવ અને સાથે ગૌમૂત્ર, છાશ, આંકડાનું દ્રાવણ છે, એ બધું આ ઉપયોગ કરેલ છે.
હા હા હા, બરાબર છે. હા, અને આપણા P1 જે છે આપણે કેટલા ml નાખીને સ્પ્રે કર્યો હતો આપણે?
એક પંપનું 40 ml નાખીને સ્પ્રે કરેલ.
બરાબર છે. ખેડૂત મિત્રો, આ આપણી જે ભલામણ છે એ પ્રમાણે 40 ml નાખી અને જે છે સ્પ્રે કરેલો છે. આમ જોઈએ તો બાબુભાઈ, આપણે આજે સરગવો પાસ્તર ગણાય આપણે.
હા,
હા, પણ તેમ છતાંય તે અત્યારે હવે આપણે જે અગાઉ છે એની કરતાં હવે કેવા એની અંદર આપણે સુધારો થઈ ગયો અને પ્લસ ખાસ તમે આના કટિંગ કઈ રીતે આપેલું છે આમાં?
કટિંગ મેં અત્યાર સુધીમાં 3 વખત આપ્યું છે. પહેલી વખત 3 3.5 ફૂટનો થયો ત્યારે 2.5 ફૂટેથી કટિંગ કરી નાખ્યું હતું.
હા, બરાબર છે.
પછી બીજા કટિંગમાં ગઈ હતી, વરસાદ હતો એટલે કટિંગ નહોતું થયું, એટલે ઊંચો લગભગ 4થી 5 ફૂટ થઈ ગયો.
હા હા
એટલે એકવાર ડોકા કપાવ્યા ઉપરથી, પછી વળી બીજા દિવસે એવું થયું કે આ થોડીક હાઇટ વધી જાય, એટલે 3 ફૂટનું લેવલ રાખીને આ ટોટલ ડાળી કપાઈ નાખી હતી.
હા હા, બરાબર છે. બરાબર છે. ખેડૂત મિત્રો, જોવો કે આ યોગ્ય સમયે પરફેક્ટ કટિંગ જે બાબુભાઈ આપ્યું એનું પરિણામ જે છે આપણે નજર સામું છે. બીજો ખાસ આપણે P1 દવાનું કેવું રિઝલ્ટ મળેલું છે આમાં?
રિઝલ્ટ તો સારું છે. પહેલાં મેં 2 છંટકાવ કર્યા હતા અને ત્યાર પછી આજે હાવ કટિંગ કર્યું 3 ફૂટેથી, એટલે કટિંગ કરીને તરત સ્પ્રે મારી દીધો હતો લગભગ 3-4 દિવસ પછી, અને ત્યાર પછી કંઈ સ્પ્રે નથી માર્યો.
હા હા, બરાબર છે.
હવે બીજો સ્પ્રે કરવો છે વરસાદ ગયા પછી.
અને બીજો ખાસ એની અંદર વૃદ્ધિ વિકાસ ફૂટમાં કેવું છે આપણે?
અત્યારે તો બહુ જ સારું છે, પછી આગળ જે કાંઈ થાય તે.
હા, બરાબર. આમ પરિણામ સારું છે ને આપણે P1 દવાનું?
હા હા, ટોપ રિઝલ્ટ છે, કોઈ વાંધો.
બરાબર છે. ખેડૂત મિત્રો, એક જ શેડે જે છે 70 વીઘામાં સરગવો છે. પહેલેથી જે છે આપણે P1નો ઉપયોગ કરેલો છે અને આજ આપણે જોઈ શકો છો કે રિઝલ્ટ આપણી નજર સામે છે.
હવે અમારી સાથે અન્ય પણ પ્રગતિશીલ ખેડૂત છે મહેશભાઈ, એમને પણ પૂછે. એક તમારો પરિચય આપો.
ધરીજા મહેશભાઈ લાભુભાઈ, ગામ સીતાપર, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ.
બરાબર છે. મહેશભાઈ, તમે આપણે જે બાબુભાઈને આપણે ફિલ્ડ ઉપર આવ્યા છીએ તો આપણને કેવો P1 દવાનું રિઝલ્ટ બતાવે છે આમાં?
સારું રિઝલ્ટ છે,
બરાબર છે. ખાસ આની અંદર વૃદ્ધિ વિકાસ ફૂટમાં ને એમાં કેવું છે?
કમ્પ્લેટ છે, એમાં કાંઈ ઘટતું જ નથી.
બરાબર છે. આપણે તમારા ફિલ્ડમાં તમે ઉપયોગ કરેલો છે ને?
હા, મારા ફિલ્ડમાં ઉપયોગ કરેલો છે.
બરાબર છે. ખેડૂત મિત્રો, બીજો ખાસ કે બાબુભાઈ અને મહેશભાઈ 100% જે છે એ પ્રાકૃતિક ખેતી એટલે કે ઓર્ગેનિક ખેતી કરે છે. તેઓ કોઈ પેસ્ટિસાઇડ દવા જે છે વાપરતા નથી. આજે કપાસની અંદર જે છે એ પહેલેથી જ એમણે જે છે આપણે P1નો ઉપયોગ કર્યો હતો અને ખાસ જે છે કોઈ પેસ્ટિસાઇડ તો દવા વાપરતા જ નથી, કોઈ ખાતર એ રાસાયણિક નથી નાખે.
ખાતર નહીં નાખતા. નહીં નહીં, દવા કે રાસાયણિક ખાતર કોઈ પણ નાખતો નથી.
બરાબર છે, બરાબર. અને આપણે જે છે બધો સરગવો આપણે ડ્રીપ ઉપર છે આપણે.
હા,
ખેડૂત મિત્રો, બધો 70 વીઘાનો જે છે સરગવો ડ્રીપ ઉપર છે. તો અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે શું કહેવા માંગો, આપણે P1 દવા કેવી આવે છે?
P1 દવાનું રિઝલ્ટ બહુ સરસ છે ને ફૂટે વધારે આવે છે અને ગ્રીનરી પણ વધારે રહે છે.
હા, બરાબર છે. ખેડૂત મિત્રો, હાલ છે આપણે ફ્લાવરિંગનું સ્ટેજ જે છે ચાલી રહ્યું છે. સરગવાના પાકની અંદર જે છે આપણે એક ઓર્ગેનિક આખી કીટ તૈયાર કરી છે જે 1300 રૂપિયાની આવે છે. તો એનો જો તમે વધારેમાં વધારે ઉપયોગ કરશો તો ઝડપથી આપણે શીંગનું બંધારણ થશે, સાથે ફાલ તો લાગશે તે, પણ વરસાદી વાતાવરણમાં જે છે આપણે ફાલ ખરવાનું પ્રમાણ ખૂબ ઓછું રહેશે એનાથી. તો ઉમેશભાઈને વિનંતી કરીશ કે બતાવો. જોઈ શકો ખેડૂત મિત્રો કે જે છે એક જ શેડે જે છે 70 વીઘો આપણને સરગવો છે નજરે દેખાય છે એની અંદર. બીજો બાબુભાઈ, આપણે સરગવાની ખેતી કરવાનો વિચાર કઈ રીતે આવ્યો?
વિચારમાં તો સાહેબ એવું હતું, માણસો અત્યારે મળતા નથી, એટલે મેં એવી ગણતરી કરી કે થાય કે ન થાય, આને 5થી 7 વર્ષ કાઢવું નથી, બરાબર?
હા, બરાબર છે.
જે થાય તે આ વર્ષે થાય કે આવતા વર્ષે થાય કે 2 વર્ષ પછી થાય, પણ આને કાઢવું નહીં, એટલે કટિંગ કરીને 2-4 મહિના ઉનાળામાં આપણને આરામ રહે, પછી જે આપણા ભાગમાં હોય એ મળે.
હા હા હા, સાચી વાત.
એટલે મેં કીધું નવી ખેતી કરવી કે વાવવું સાહ નાખવા કે કાંઈ ઓલો પ્રશ્ન રહે.
બીજો આની અંદર મજૂરી ખર્ચ ઓછો લાગે આપણે.
હા, મજૂરી ખર્ચ પણ ઓછો લાગશે.
ખેડૂત મિત્રો, દવા પણ ઓછી જોવે છે એની અંદર અને મજૂરી ખર્ચ પણ ઓછો લાગે. આપણને ખ્યાલ છે કે આજે છે મજૂરોની ખૂબ મોટી સમસ્યા છે. એની દ્રષ્ટિએ આપણને ખ્યાલ છે કે સરગવાનો પાકનું આયુર્વેદમાં ખૂબ ખૂબ મહત્ત્વ રહેલું છે. તો આજે જે છે હવે ખેડૂત મિત્રો દિવસે ને દિવસે છે આ પાક તરફ જે છે વળી રહ્યા છે. બીજો ખાસ ખેડૂત મિત્રો, P1 જે છે એ આપણે ઓરિજિનલ આપણે સીતારામ ઓર્ગેનિકનું આવે છે, એ સિમ્બોલ જોઈને જ ખરીદવાનો આગ્રહ રાખજો. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું જે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.